દ્વારકા જવું છે એમ ને? હાલો ત્યારે.
આડું પડી ગયું જો.
દેશા છોકરો રહ્યો ને જ્યાં, જો કેવું કરે છે. મંદિર સામે છે ને તો આવું કરે છે જો. અને આજે આપણે જવાનું છે દ્વારકા. તો આપણે આવી ગયા છીએ રવિભાઈના ઘરે ગાડી ધોવા માટે. તો ચાલો, ગાડી જો પાર્કિંગ કરે છે. કાલે સવારમાં જવાનું છે દ્વારકા, તે માટે જો ગાડી વોશ કરવા આવી ગયા છે અમે. સવારમાં આપણે તૈયાર થઈ ગયા છીએ અને આપણે જવાનું છે દ્વારકા બાજુ. આપણે થેલા બેલા બધું લઈ લીધું છે, તો આગળ જોડાયા રહેજો. પેટ્રોલ પંપે પહોંચી ગયા છીએ અને ડીઝલ નખાઈ દીધું છે. આ હોટલે ઊભા રહી ગયા, ચા બા મંગાવી લીધી છે અને આપણા મિત્રો બધા ચા પીવે છે. જો આ ભાઈ ચા પીવે છે. શું કે અક્ષય, દ્વારકા જવું છે એમ ને? હાલો ત્યારે. પાછો નાસ્તો કરવા બેસી ગયા છે જો, અને ચિપ્સ મંગાવી લીધી છે. અને આ ભાઈ તો ઝાપટવામાં જ માંડ્યા જો. નીકળી ગયા નાસ્તો કરીને. હાલો ત્યારે.
એ સિરીઝ વાળી હો. હા, લેલા.
ગયા છે.
મિત્રો, આપણે દ્વારકા પહોંચી ગયા છીએ. જો, આ બધો નજારો છે. હોટલ રાખી લીધી છે અને આપણે બધા હોટલે પહોંચી ગયા છે, ભાઈબંધ બધા. આપણે હવે જાવી છીએ. જોવો તમે, હોટલે આવી ગયા છીએ. હોટલમાં આવી ગયા છીએ અને આ રૂમ છે, જોવો તમે.
કેટલા રૂપિયા? એક રૂમ ના ત્રણ હજાર રૂપિયા એવું? અને કેટલા રૂપિયા વપરાણા તમારે તારે?
હા, જો હોટલ.
આપણે હવે બેટ દ્વારકા જવા માટે નીકળી ગયા છીએ. ચાલો.
બીચે આપણે આવી ગયા છીએ, જોવો તમે. અને આ બધા ભાઈ ફોટા પાડે છે.
બેટ દ્વારકા ફોર વ્હીલ નથી લઈ જવા દેતા, તે માટે આપણે બધાએ રિક્ષા બાંધી લીધી છે. તો ચાલો.
દ્વારકામાં આશાપુરા માતાજીનું મંદિર છે, અહીંયા પહોંચી ગયા છીએ. જો,
આ બધા જૂના પૂર્વજોના ફોટા છે અને ભગવાનના પણ ફોટા છે, જોવો અહીંયા. અને અહીંયા તેમની ગાદી છે, અહીંયા એ બેસતા હતા બધા.
આ અંબેમાનું મંદિર છે, જુઓ, અને આ કુંડ છે. પ્રાચીનમાં જે જૂના સાધુ સંતો છે તેમની અહીંયા મૂર્તિઓ મૂકવામાં આવી છે. જુઓ તમે, તેમને બેસાડવામાં આવ્યા છે અહીંયા.
આમ પાછા આપણે હનુમાનજી મંદિરે આવી ગયા છીએ, તો ચાલો આગળ દેખાડીએ.
કયા મંદિરે આવ્યા છો?
હે, હનુમાનજીના.
કયા મંદિરે?
હા ભાઈ, જો કૂતરા રમાડે છે.
હા, એ આવી રીતે.
હનુમાનજી મંદિરે પહોંચી ગયા છીએ.
હનુમાનજી મંદિરનો આમાં ઇતિહાસ છે આખો. આમાં એ દેખાડે છે કે હનુમાનજી સાથે અનેક કિસ્સાઓ જે બનેલા હતા તે આમાં ફોટા સ્વરૂપે દેખાડવામાં આવે છે. જો, અહીંયા પણ એવું જ છે, જે તેમની સાથે જે બનાવ બનેલા છે તેનું આમાં મૂકવામાં આવેલું છે.
હવે બેટ દ્વારકા ફરીને હવે આપણે શિવરાજપુર બીચે જવાનું છે, તો ચાલો.
શિવરાજપુર બીચે આવી ગયા છીએ. જોવાનું પાણી ઓછું છે હજી થોડું ઘણું.
હવે અહીંયા બધું રખડીને હવે જવાનું છે આપણે પાછું દ્વારકા. ત્યાં હવે રખડશું રાતે.
પ્રખ્યાત સમોસા ખાવા આવી ગયા છીએ. ટ્રાફિક જોવો ખાલી આ સમોસાનો. સમોસા ખાઈને હવે હાલીને આપણે જઈએ છીએ દ્વારકા, ચક્કર મારવા, આખું દ્વારકા ફરવા. ચાલો, બાર વાગી ગયા છે અને હવે રવિભાઈનો બર્થડે ચાલુ થઈ ગયો છે, તો આપણે બર્થડે ઉજવવા દ્વારકા જ આવી છીએ. ચાલો.
લઈ જઈએ ગાડી અંદર.
હા,
બીજા કોઈનું કઈ વખત
હજી પણ આ બધા જાગતા છે હજી ત્યાં.
આ તે ને એટલે જો તો શ્રી
મંદિરે આવી ગયા છીએ ગાડી લઈને. જો આ મંદિર છે અને આ બધા ફોટા પાડે છે. જો હજી આપણા ભાઈબંધો.
આમ હે ને એવું થાય એને કોઈ સ્ટોરી નથી મૂકવી, ખાલી એમ જોઈ લેવાનું, બધા મેસેજ આપી દેવાનો. પાછો એમ થાય હવે પાછું એક બે વાળું થઈ ગયું, પછી એમ થાય કે
દ્વારકા કૂતરા બેવરાઈ દેશે. આ છોકરો રહ્યો ને જે, જો કેવું કરે છે. મંદિર સામે છે ને તો આવું કરે છે. જો
આમની બહુ આજુબાજુ ન રહેવાય. મારા બેટા
રાતના એક વાગ્યા છે, જુઓ તમે. અને હજી આ બધા ફરે છે. જોવા
મારું નામ ઠોકે. આ ઘડીક ગલુડિયા બેડે, આ ઘડીક જગાડે, આ ઘડીક મને જો મારા નામનો લોગ ન બનાવે ને તો સારું છે.
જો હા ભાઈ હજી રખડે છે.
દ્વારકાનો બનાવે તો સારા આવે.
અને આ સામે અમારી હોટલ છે.
તું હે ને ધ્રુવી મોઢું હરખું રહે છે. હા ભાઈ, અને કઈ ઊંઘ આવે ને તો અક્ષય સામે એકવાર જોઈ જોઈએ એકવાર.
આ હોટલનું નામ જો. હવે બધા થાક્યા છે તો હવે જો હુવા જ આવી છે. રાતના બે વાગી ગયા, જોવો તમે. અત્યારે ઠેઠ આ બધા જો હુઈ ગયા છે.
નાઈટ ના હારા આવે જલ્દી પેલા એ બાદ જાય એટલે
સવારમાં હવે તૈયાર થઈ ગયા છીએ નાઈને અને આ બાજુ આવી ગયા છીએ ધાબે. જોવો તમે, અને હજી અડધા તૈયાર થાય છે એની રાહે આપણે ફોટા પાડવા આવી ગયા છીએ ધાબે. હાલો ત્યારે આ ધાબેથી દ્વારકા મંદિર દેખાય છે, તો તમે બધા દર્શન કરી શકો છો. આ જો સામે ધજા દેખાય છે દ્વારકા મંદિરની. આખું દ્વારકા નગરી છે, જુઓ તમે. ભાઈ જો તૈયાર થઈને હોટલે નીકળી ગયા છે બધા, ધીમે ધીમે ઉતરે.
ફોટો ભેગું તો સો વિખાઈ જાય.
જો મંદિરે જ આવી છે હવે દ્વારકાના. એવી આ દ્વારકા મંદિર છે જો, ને આ બધી ગળદી છે જો.
કાલે ભેનો ધોળો ધોળો દહીં black buffalo very very nice butter milk ice પાંચ કિલો મોકલાવો મારા કલેજા. કાલે ભેનો ધોળો દહીં દ્વારકા આવો તો બીજો જય દ્વારકા.
દર્શન બર્શન કરીને હવે જામનગર બાજુ નીકળવી છે.
દેખી ભાઈ પૂરતી એ
જો.
ઉતારે.
વ્લોગ ઉતારે બે ત્રણ ગાળ બોલ નાખો આખા વ્લોગ ને એમ તો દ્વારકા દેવ.
બધા નીકળી ગયા છીએ જામનગર જવા માટે. ચાલો ત્યારે જામનગરમાં આપણે લખોટા લેક એવી જો આ છે મહેલ છે આખો મહારાજાનો. હવે આપણે પાછું રાજકોટ જવાનું છે. જામનગર તો ફરી ગયા છીએ, થોડુંક જોવાલાયક સ્થળ છે પણ ટાઈમ બહુ જાજો થાય એવું છે, એટલા માટે હવે આપણે નીકળવાનું છે. હાલો ત્યારે રાજકોટ પહોંચી ગયા હતા અને જમવા આપણે ઊભા રહી ગયા છીએ હોટલ ઉપર. આ હોટલનું નામ છે. અને હવે જમીને હવે બોટાદ બાજુ જવાનું છે. તો ચાલો.